બાનુબેનની વાડીમાં દેશી દારૂના હાટડા બંધ કરાવવા સ્થાનિક રહીશોએ બોરતળાવ પોલીસ મથકે રજૂઆત કરી. કુંભારવાડા વિસ્તારમાં આવેલ બાનુબેનની વાડીની શેરી નંબર 2માં રહેતા માસ્તર નામનો શખ્સ દેશી દારૂનું વેચાણ કરે છે, જ્યાં દારૂ પી નીકળતા દારૂડિયા આ વિસ્તારમાં રહેતા રહીશોને હેરાન કરતા હોવાને લઈ સ્થાનિક રહીશોએ બોરતળાવ પોલીસ મથકના પીઆઈ રબારીને લેખિતમાં રજૂઆત કરી આ દેશી દારૂના હાટડાને બંધ કરાવવાની માંગ કરી હતી.
આમાં છોકરીઓ બહાર રમતી હતી અને બે જણા પીને ત્યાંથી એના ઘરમાં નીકળી. મારા છોકરીના ત્રણ જણા મારા છોકરીને બહાર આમ હાથ પકડીને ભાગ્યા, તો છોકરી રડવા માંડી. છોકરી કે મમ્મી મમ્મી મમ્મી. તો હું બહાર નીકળી, હું છે લા? મેં કીધું હું છે? તો એના દારૂ વેચે એના ઘરમાં મારા છોકરીને ઢહડીને વયા.
કેટલા જણા હતા એ લોકો?
ત્રણ જણા છે.
ઓળખો છો આપ એને?
હા, અહીંયા લાવ્યા તો ખરી બેને.
કોણ છે?
અહીંયા એક વયો ગયો યાર. એમ અમારે બીજું કાંઈ નહીં, અમને દારૂ બંધ કરાવો. અમારે આ જુવાન જુવાન છોકરીઓ, અમારે મારી જુવાન, અમારે જુવાન જુવાન છોકરીઓ છે. અમારે રાતે તો રાતે દરવાજા ફફડાવે છે પીવા.
મોકલી દીધી.
આ છોકરી અમે રમતી હતી અત્યારે તો એ બાવડા પકડીને વહી જતો. આ કહે કે મમ્મી મમ્મી મમ્મી, નીંદરા નીંદરા. મેં કીધું હું છે લી? તો કહે કે જો ઓલા મને બાવડા પકડી પકડીને લઈ જાય. તો અમે દોડીએ દોડીએ ને દેરાન જેઠાણ તો એ ગળી ગયા અંદર ધોળા ધોળા. તો ત્યાં અમને પકડ્યા ને તો માસ્તર એમ કે બહાર લઈ જાઓ, અમારા ઘરમાં નહીં કે આયા. તો મેં એમ કીધું હું લેવાને તું વેચો ત્યારે આવે જ ના યાર. તો કે ના, એ હું લેવાને મેં બહાર લઈ જાઓ, તમે બહાર લાવ્યો પકડીને. તો વાહ એ પોલીસને ફોન કરી દીધા ને કેટલું કરી નાખ્યું ઘડીકમાં. એની વહુને ને જમાયુને ને દીકરીઓને બધીને બોલાવી લીધા, આખો ખાસો ભરી નાખ્યો.
બોલાવી લીધા.
તો અમારે શું કરવું હવે?
અમારે આટલી માણસને હવે રાતનું રહેવાનું કે નહીં રહેવાનું?
અમે દારૂથી કંટાળી
રાતે આવે તો રાતે 2 વાગે દરવાજા ભભડાવે પીધેલા.
દરવાજા ભવડા અમારે મારે જુવાન ત્રણ છોડ્યું છે.
અને જુવાન છોડીઓને અમારે રહેવું હે?